કાલ્પનિક પ્રવાસની અંદર આપણે સીધા પાટણથી અમદાવાદ ગયા. અમદાવાદની અંદર આપણે સાયન્સ સિટી જોઈ. સાયન્સ સિટીની અંદર વિજ્ઞાનના આવા નવા સાધનો જોયા અને બધા ભાઈ આંખો ખોલશો તો વિમાનમાં નહીં દેખાય તમને, આંખો બંધ રાખવી પડશે. નહીંતર જો આંખો ખોલશો ને તો પછી વિમાનમાંથી કેવી હવા આવશે અને તમારી આંખો બગડશે. હવે આપણે સીધા અહીંથી અમદાવાદ સાયન્સ સિટી જોઈ, અમદાવાદ અક્ષરધામ મંદિર જોયું. અમદાવાદની અંદર કાંકરિયા તળાવમાં આપણે પ્રાણી સંગ્રહાલય જોવા જવાનું છે. ચલો ભાઈ, આપણું વિમાન ત્યાં સાબરમતી રિવરફ્રન્ટ ઉપર ઊભું રહ્યું છે. ચલો ભાઈ, ઉતરો બધાય. હા, એ ભાઈ, પ્રાણી સંગ્રહાલય જોવાનું છે, એની ટિકિટ આપણે લીધી છે. બધાય ત્યાં જશું અને પ્રાણી સંગ્રહાલયની અંદર, એ ભાઈ હસો નહીં, ને કે ઓલા જે પ્રાણી સંગ્રહાલયમાં જે વોચમેન હશે ને તો વઢશે, એમ કહેશે કે ભાઈ આ કઈ શાળાના બાળકો છે, તો એ બોલશે. એટલે હસવાનું નથી. ઓ ભાઈ, ભાઈ કોણ હસે છે? એ આંખો બંધ રાખો કે હવે ખોલી દેવી છે? ભાઈ હજુ તો આંખો બંધ કરશું તો પ્રાણી સંગ્રહાલયની અંદર વાઘ દેખાશે. અરે વાહ, એ આ વાઘ જુઓ. અરે બાપા, એ આ વાંદરા શું કરે છે જોજો તમે. હા, કુદા કૂદ ઉપા ઉપ કરે. અરે લાંબી લાંબી સૂંઢવાળા હાથીભાઈ. અને હાથીભાઈની બાજુમાં કોણ છે ખબર છે? જીરાફ. બાજુમાં ઊંટ. અરે આ બાજુ જોજો, મગરભાઈ પાણીમાં શું કરે છે? તરે છે. અને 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 મગરભાઈની આગળ બે બતક તરી રહ્યા છે બીજા કુંડમાં. અને અરે બાપા, આ જંગલનો રાજા, જંગલનો રાજા સિંહ. એ બાપા, એ ભૂમિ આ બાજુ જો બેટા, જંગલનો રાજા સિંહ આવ્યો. વાઘ, ચિત્તો, વરુ, આ બધા જંગલમાં છે. ચલો ભાઈ, હવે આપણે બધા જોઈ અને આપણે આઈસ્ક્રીમ ખાવા જશું. અરે વાહ, આઈસ્ક્રીમ ખાવો છે? પકોડી ખાવી છે? દાબેલી ખાવી છે? આંખો બંધ રાખશો તો મોઢામાં આવશે, નહીતર નહીં આવે. હા, અને મોઢું ખોલવાનું નથી ભાઈ, ખોલશો તો અંદર માખીઓ આવી જશે. હું કહું એટલે ખોલવાની છે. ચલો ભાઈ, બધા આઈસ્ક્રીમ જગ્યાએ આવી જાઓ. બધાને ફટાફટ આઈસ્ક્રીમ મળી ગઈ છે. આઈસ્ક્રીમ એ ભાઈ ચલો, વિમાન ચાલુ થાય છે. ચલો ભાઈ, બધા વિમાનમાં આવી જાય. વિમાન આપણે સીધું અમદાવાદ, અમદાવાદથી આપણું વિમાન આવ્યું સીધું મહેસાણા, મહેસાણાથી આપણું વિમાન પાટણ, પાટણથી હારીજ થઈ રાધનપુર થઈ અને આપણે આપણું વિમાન રામપુરા આવી ગયું છે. હવે બધા ઊભા થઈ જાય. ભાઈ ઉતરી જાઓ. હાશ ભાઈ, પ્રવાસની કેવી મજા આવી? તમે શું શું જોયું તું? હા, અને શું શું ખાધું તું?
સરસ. આપણો કાલ્પનિક પ્રવાસ અહીં પૂરો થાય છે. ચલો બધાને જય શ્રી, ચલો બધાને ઓકે.